જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે આપણે જાણીશું ભગવાન હંમેશા હાજર છે, પાંચ સાચી ઘટનાઓ જ્યાં ભક્તને ભગવાને પોતે બચાવ્યા છે. મિત્રો, ક્યારેક તમે વિચાર્યું છે, જ્યારે જીવનમાં બધું અંધકારમય લાગે છે ત્યારે અચાનક પ્રકાશ ક્યાંથી આવે છે? એ પ્રકાશ છે ભગવાનની હાજરીનો સંકેત. હા, ભગવાન હંમેશા હાજર છે, ફક્ત આપણો વિશ્વાસ જીવંત હોવો જોઈએ. આ માટે આપણે પહેલી ઘટના જોઈએ, દ્રૌપદીનું વસ્ત્રાહરણ. જ્યારે દ્રૌપદીના વસ્ત્રહરણનો સમય આવ્યો ત્યારે કોઈ મદદ કરવા તૈયાર ન હતું, પરંતુ જેમ જ તેણે હે કૃષ્ણ કહીને હાથ ઊંચા કર્યા, અદૃશ્ય રીતે ભગવાન શ્રી કૃષ્ણએ તેની લાજ રાખી. સાચો સંદેશ એ છે, જ્યારે આપણે સાચા મનથી ભગવાનને યાદ કરીએ, તેઓ તરત આપણા રક્ષક બનીને આવે છે. બસ આપણી શ્રદ્ધા અડગ હોવી જોઈએ. બીજી ઘટના જોઈએ તો ભક્ત પ્રહલાદની છે કે જે નાના એવા ભક્ત પ્રહલાદ હતા, એ હિરણ્યકશિપુ કે જે પોતાના પુત્ર પ્રહલાદને અનેક રીતે મારવાનો પ્રયાસ કર્યો, પણ દરેક વખતે ભગવાને બચાવ કર્યો. અંતે નરસિંહ સ્વરૂપે પ્રગટ થઈ હિરણ્યકશિપુનો નાશ કર્યો. વિશ્વાસ રાખો, સત્ય અને ભક્તિનો માર્ગ ક્યારેય હારતો નથી. ત્રીજી ઘટના જોઈએ તો આ ઘટનાનો અનુભવ તો બધાને થયો હશે, હનુમાન ચાલીસાનો ચમત્કાર. ઘણા ભક્તોએ અનુભવ કર્યો છે કે જ્યારે તેઓ મુશ્કેલીમાં હતા અને હનુમાન ચાલીસા બોલી ત્યારે અચાનક રાહત મળી અને જીવ બચી ગયો. આ છે ભક્તિના મંત્રોની શક્તિ. ચોથી ઘટના જોઈએ તો એ મહારાષ્ટ્રના સંત એકનાથજીનો ચમત્કાર છે. સંત એકનાથજી એક વખત ભોજન કર્યા પછી પોતાનું તાટું નદીમાં ધોઈ નાખ્યું અને એ તાટું તરત હાથમાં પાછું આવી ગયું. સંતો ભગવાનના સ્વરૂપ છે, તેમની સાથે જોડાવું એટલે કે ભગવાન સાથે જોડાવું. અને પાંચમી ઘટના કે જે આપણે આધુનિક ભક્ત માટેનો બચાવની ઘટના લઈએ. એક વ્યક્તિ ટ્રેનમાં મુસાફરી કરતો હતો કે જે આ સાચી ઘટના ઉપર આધારિત છે. એને અચાનક મનમાં અવાજ આવ્યો, બહાર ઉતરી જા. તે ઉતરી ગયો અને થોડા સેકન્ડમાં ટ્રેન અકસ્માતમાં પડી ગઈ. ભગવાન બોલે છે, ફક્ત સાંભળવાની ભક્તિ હોવી જોઈએ. મિત્રો, ભગવાન આપણાથી દૂર નથી, તેઓ આપણી સાથે જ છે, આપણા મનમાં છે, આપણા વિશ્વાસમાં છે. તો હું પ્રાર્થના કરીશ કે કોઈ મુશ્કેલી જ ન આવે, પણ જો કોઈ મુશ્કેલી આવે તો ડરશો નહીં, ભગવાનને યાદ કરશો, કારણ કે ભગવાન હંમેશા હાજર છે. બસ એના પ્રત્યેનો વિશ્વાસ અડગ હોવો જોઈએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.